તો રાજકોટની ભયંકર દુર્ઘટના બાદ પણ કેટલાક સ્થળે તંત્ર હજી પણ નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. જૂનાગઢની કેશોદ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલી 90થી વધુ ઇમારતો ફાયર એનઓસી વગર ઊભી છે. પાલિકાના હદમાં કુલ 96 હાઈરાઇઝ બિલ્ડિંગો છે, જેમાંથી માત્ર 4 બિલ્ડિંગોને જ ફાયર એનઓસી આપવામાં આવી છે, જ્યારે અન્ય 92 જેટલી બિલ્ડિંગોને એનઓસી મળી નથી. ત્યારે આવી ગંભીર બેદરકારી સામે કેશોદ નગરપાલિકાએ માત્ર નોટિસ આપીને પોતાની કામગીરીનો સંતોષ માની લીધો છે. એક પછી એક આગની દુર્ઘટનાઓ બાદ પણ તંત્ર જાણે બોધપાઠ નથી લઈ રહ્યું અને મોટું હોનારત સર્જવાની જાણે રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. અધિકારીઓ કડક કાર્યવાહીના બદલે ઉપરી અધિકારીઓની સૂચનાની રાહ જોઈ રહ્યા છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
જ્યારે કોઈ પણ બિલ્ડિંગ બાંધવામાં આવે ત્યારે એનું બાંધકામ મંજૂરી, પછી ત્યાર પછી લાસ્ટમાં એનું કોમ્પ્લિકેશન સર્ટિફિકેટ, એમાં વચ્ચે જો ફાયર વિભાગની એનઓસી ન હોય ત્યારે નગરપાલિકા છે એનું કોમ્પ્લિકેશન સર્ટિફિકેટ આપી શકતી નથી. જ્યારે એટલી બધી બિલ્ડિંગોમાં ખાલી 4 જ બિલ્ડિંગની એનઓસી મળી છે, ત્યારે હાલના જે ફાયર વિભાગના લોકો છે એને જે કાર્યવાહી કરવામાં આવતી હોય એ કાર્યવાહી આ લોકો કદાચ ખબર નહીં હોય, બાકી એને દંડથી લઈ અને આ મિલકત સીલ કરવા સુધીની કાર્યવાહી ફાયર વિભાગ અને નગરપાલિકા બંને સંયુક્ત ઉપક્રમે કરી શકે છે.
કેશોદ નગરપાલિકા વિસ્તારમાં 96 એપાર્ટમેન્ટ ટોટલ છે ને 96માંથી 4 એપાર્ટમેન્ટોને એનઓસી આપવામાં આવેલ છે. બાકીના 92 એપાર્ટમેન્ટોને એનઓસી આપવાની બાકી છે. અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલી છે કે સાહેબ, આટલો વખતથી આપણે નોટિસ પણ આપીએ છીએ તો એ લોકોએ કંઈ પગલાં લીધા નથી, તો હવે ઉચ્ચ કક્ષાએથી જે અમને આદેશ થશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. કેશોદની અંદરમાં અત્યારે 28 ટોટલ હોસ્પિટલ છે, એ બધાને ફાયર એનઓસી મળી ગયેલી છે.
સ્કૂલોમાં બધે આમ?
સ્કૂલોમાં એનઓસી ફાયરની મળી ગયેલી છે. આપી હોટલોમાં બાકી છે એનઓસી હજી દેવાની.
હોટલો?